કંસાઈ નેરોલેક પેઇન્ટ્સના સીએસઆર ફંડમાંથી અને સોનાલી ફાઉન્ડેશન ભરૂચના સહયોગથી ભરૂચ જિલ્લાના 50 બહેનોને હેન્ડમેડ જ્વેલરી તથા હેન્ડીક્રાફ્ટ આઇટમ બનાવવા માટેની તાલીમ 45 દિવસ સુધી આપવામાં આવી હતી. આ 45 દિવસીય તાલીમ લઈને બહેનોએ પોતાના ગ્રુપ બનાવીને ઓનલાઈન જ્વેલરી વેચવાનું કાર્ય શરૂ કર્યું છે. આ તાલીમમાં ડ્રોપ આઉટ બહેનો, વિધવા બહેનો તેમજ જરૂરિયાતમંદ બહેનોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. મહિલા અને બાળ વિકાસ કચેરીના સહયોગથી આ તાલીમ લેનાર બહેનોની પસંદગી કરવામાં આવી હતી. ત્યારબાદ આજરોજ તાલીમ લીધેલ બહેનોને કીટ તેમજ સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભરૂચ વિધાનસભાના માનનીય ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આ બહેનો દ્વારા તૈયાર થયેલ જ્વેલરીના વેચાણ માટે જગ્યા ફાળવી તેમને રોજગાર આપવા માટે પૂરો સહયોગ કરશે. આ પ્રસંગે કંસાઈ નેરોલેક પેઇન્ટના પ્લાન્ટ હેડ રાજેશભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જેમણે જણાવ્યું કે આ તાલીમના માધ્યમથી બહેનો વધુમાં વધુ રોજગારી મેળવી શકે તેમજ આત્મનિર્ભર બની શકે તે માટે કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ બહેનોને સદા સહયોગી બનશે તેમજ સહકાર આપશે. આ પ્રસંગે દહેજ પ્રતિબંધક અધિકારી પ્રિતેશ વસાવા, મહિલા બાળ વિકાસ કેન્દ્રની ટીમ, સોનાલી ફાઉન્ડેશન ભરૂચના પ્રમુખ ધર્મેન્દ્રસિંહ ચૌહાણ, જાનવી ચૌહાણ, કિંજલબા ચૌહાણ અને કંસાઈ નેરોલેક પેઇન્ટ્સમાંથી નવીનભાઈ પંત, ઈએસ મેનેજર શ્રીમાન પ્રણવ પારેખ, એચઆર મેનેજર શ્રીમાન રાજીવભાઈ સક્સેના, એમઈ મેનેજર જીગરભાઈ પાઠક, કોમર્શિયલ મેનેજર અને પરેશ પટેલ સીએસઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે ભરૂચ નારી સંરક્ષણ કેન્દ્રમાં નેરોલેક કન્સાઈ પેઇન્ટ્સ કંપની સાયખા દ્વારા 50 જેટલા બહેનોને હાથ બનાવટની ચીજવસ્તુઓ, જ્વેલરી, જુદા જુદા પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવી છે અને ટ્રેનિંગ બાદ બહેનોને નેરોલેક કંપની દ્વારા કીટ અને સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ આજે અહીંયા યોજવામાં આવ્યો છે. ખૂબ સુંદર વાતાવરણમાં કાર્યક્રમ સંપન્ન થયો છે. ખાસ સોનાલી ફાઉન્ડેશન ભરૂચ તરફથી કિંજલબેન આ કાર્યક્રમનું સંચાલન કરી રહ્યા હતા. નેરોલેક કંપનીના હેડ રાજેશભાઈ પટેલ અને આખી ટીમની વિશેષ ઉપસ્થિતિમાં આજનો આ કાર્યક્રમ સંપન્ન થયો છે.
ગુડ મોર્નિંગ, નમસ્કાર. હું રાજેશ પટેલ, કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ સાઇટ હેડ. આજે અત્રે અમે નારી કલ્યાણ કેન્દ્રમાં એક સીએસઆર એક્ટિવિટીના સંદર્ભમાં ઉપસ્થિત થયેલા છે. હું કંપની તરફથી એઝ અ રિપ્રેઝેન્ટેટિવ એ કહીશ કે વુમેન એમ્પાવરમેન્ટ માટે નેરોલેક પેઇન્ટે આજે એક કાર્યક્રમ, મતલબ વિથ સોનાલી ફાઉન્ડેશન, કિંજલબેન અને આપણા એમએલએ જે રમેશભાઈ મિસ્ત્રી, માનનીય શ્રી રમેશભાઈ મિસ્ત્રી અને પ્રિતેશભાઈની હાજરીમાં વિથ નારી કલ્યાણ કેન્દ્રના પ્રબંધન એટલે કે મેનેજમેન્ટ સાથે એક સંપન્ન કર્યો, જેમાં આપણે અહીંયા લગભગ 50 બહેનોને હેન્ડીક્રાફ્ટ અને આર્ટિફિશિયલ જ્વેલરીની તાલીમ અપાઈ હતી પાછળના 1.5 મંથમાં અને તેમને તેમના પગભર ઊભા રહીને આ પ્રકારની જ્વેલરીનું વેચાણ કરે એની બી તાલીમ અપાઈ હતી. તો એ પ્રોગ્રામ આપણે સીએસઆરના સંદર્ભમાં અહીંયા કર્યો. આ પહેલાં પણ આપણે વિમેન એમ્પાવરમેન્ટ માટે બે પ્રોગ્રામ સોનાલી ફાઉન્ડેશન સાથે કર્યા. તો નેરોલેક પેઇન્ટ હંમેશા આ પ્રકારના સીએસઆરને પ્રમોટ કરી રહી છે અને સાથે સાથે આ પ્રકારના કાર્યમાં સપોર્ટ કરી રહી છે. હું ધન્યવાદ કરીશ અહીંના મેનેજમેન્ટ અને ટીચર્સને, જેમણે આ પ્રોગ્રામને સફળ બનાવ્યો. Thank you very much.